હેલો, પોલીસ ભરતીની તૈયારી કરતા ઉમેદવારો માટે મોટા સમાચાર. ગુજરાત સરકારે કરી મોટી જાહેરાત. ગુજરાત પોલીસ રિક્રુટમેન્ટ, 13,591 જગ્યાઓ માટે મેગા ભરતી વચ્ચે હર્ષ સંઘવીનો માસ્ટર પ્લાન. સ્પોર્ટ્સ ઓથોરિટી આપશે ફિઝિકલ ટ્રેનિંગ, તમામ જિલ્લામાં સુવિધા મળવાની શક્યતા. ગુજરાતમાં ખાખી વર્દી પહેરવાનું સપનું જોતા લાખો યુવાનો માટે સુવર્ણ અવસર આવી ગયો છે. એક તરફ ગુજરાત પોલીસ ભરતી બોર્ડ એટલે કે ગુજરાત પોલીસ રિક્રુટમેન્ટ બોર્ડ દ્વારા ઐતિહાસિક ભરતીની જાહેરાત કરવામાં આવી છે, તો બીજી તરફ ઉમેદવારોની તૈયારી માટે સરકાર પણ સક્રિય બની છે. અહેવાલો મુજબ, નાયબ મુખ્યમંત્રી અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી ઉમેદવારોની તૈયારીમાં કોઈ કચાશ ન રહે તે માટે વિશેષ આયોજન કરી રહ્યા છે. ઉમેદવારો માટે ખુલશે પોલીસ હેડક્વાર્ટર. પોલીસ ભરતીમાં ફિઝિકલ ટેસ્ટ ખૂબ જ મહત્વની હોય છે અને ઘણા ઉમેદવારોને દોડવા માટે યોગ્ય મેદાન કે સુવિધા મળતી નથી. આ સમસ્યાના ઉકેલ રૂપે સરકાર આગામી દિવસોમાં રાજ્યના તમામ જિલ્લાના પોલીસ હેડક્વાર્ટર અને પોલીસ લાઇન્સના મેદાનો ઉમેદવારોની પ્રેક્ટિસ માટે ખુલ્લા મૂકવાની વિચારણા કરી રહી છે. આ અંગે ટૂંક સમયમાં સત્તાવાર જાહેરાત થઈ શકે છે. સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાતનું માર્ગદર્શન. અગાઉની ભરતી પ્રક્રિયાનું મેરિટ અને ટ્રેનિંગનું શેડ્યુલ હજુ સુધી જાહેર થયું નથી. કોન્સ્ટેબલ અને પીએસઆઈની જૂની ભરતીના ઉમેદવારો હજુ પણ નિમણૂકની રાહ જોઈ રહ્યા છે. ભરતી બોર્ડની ધીમી કામગીરીને કારણે ઉમેદવારોમાં ક્યાંક નિરાશા પણ જોવા મળી રહી છે. તેમ છતાં નવી જાહેરાત અને સરકારના પ્રોત્સાહક અભિગમથી લાખો બેરોજગાર યુવાનોમાં નવી આશાનો સંચાર થયો છે. ઉમેદવારોને સલાહ આપવામાં આવે છે કે છેલ્લી તારીખની રાહ જોયા વિના ઓજસ પર વહેલી તકે અરજી કન્ફર્મ કરી લેવી.